હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને બાળકો? આજે આપણે વાત કરવાની છે નવોદયની પરીક્ષાની. નવોદયની પરીક્ષા હવે એટલે કે 2025માં ડિસેમ્બર મહિનામાં યોજાવા જઈ રહી છે. તો તેને લગતી અમુક તેમાં કયા કયા પ્રશ્નો પૂછાય છે, કયા વિષયના પ્રશ્નો પૂછાય છે, કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાય છે અને તેમાં કેટલા પ્રશ્નો હોય છે તેનું થોડું ડિટેલમાં આપણે આજે જાણકારી મેળવી લઈશું. તો નવોદયની એક્ઝામ 13 ડિસેમ્બર 2025માં યોજાવા જઈ રહી છે, એટલે કે આ વર્ષે 13 ડિસેમ્બર 2025માં નવોદયની એક્ઝામ યોજાશે. નવોદયને લગતા આપણે અમુક એટલે કે જૂના પેપર સેટ, એના લગતા મોડલ પેપર પણ આપણે સોલ્વ કરીશું અગાઉની સિરીઝમાં. ધોરણ 6માં માટે મતલબ આપણે નવોદયની જે એક્ઝામ આપીએ છીએ તે નવોદયની એક્ઝામ શા માટે આપીએ છીએ? તો આપણે ધોરણ 5માં ભણતા હોય તો આપણે ધોરણ 5માં જો નવોદયની એક્ઝામ આપીએ તો ધોરણ 6થી માંડીને ધોરણ 12 સુધી આપણે ગવર્મેન્ટ દ્વારા શિક્ષણ મળી શકે, શિક્ષણ મેળવી શકીએ એ માટે આપણે નવોદયની એક્ઝામ આપીએ છીએ. નવોદયની પરીક્ષામાં ટોટલ 100 માર્ક્સનું પેપર હોય છે, કુલ 80 પ્રશ્નો પૂછાતા હોય છે અને આપણને તે પેપર સોલ્વ કરવા માટે 120 મિનિટ એટલે કે 2 કલાક જેટલો ટાઈમ મળતો હોય છે. આનું પ્રશ્નના પત્રનું જે માળખું છે એ કઈ રીતના હોય છે? તો કે એમસીક્યુ સ્વરૂપે આપણે એના પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. 4 વિકલ્પોમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરી તેની અંદર વાદળી પેનથી ગૂંટવાનું હોય છે. તેની વિષયવાર માહિતી મેળવીએ તો એમાં કયા કયા કેટલા વિષયો હોય છે ને એને લગતું આપણે જે માટે વાત કરી તો ભાઈ એમાં ત્રણ મુખ્ય વિષય ત્રણ હોય, મુખ્ય વિષય ત્રણ હોય. કયા કયા? તો કે એક માનસિક ક્ષમતા કસોટી, બીજું અંક ગણિત કૌશલ્ય એટલે કે બેઝિક ગણિત, અને ત્રીજું ભાષા પરીક્ષા, લેંગ્વેજ ટેસ્ટ. માનસિક કસોટીમાં શું પૂછે? તો કે માનસિક કસોટી એટલે મેન્ટલ એબિલિટી, તમારી માનસિક ક્ષમતા કેટલી છે, તમારી મગજની આવડત અથવા તો મગજ કેટલું પાવરફુલ છે, કેટલું એક્ટિવ છે તે ચકાસવા માટે એક માનસિક કસોટી લેવામાં આવતી હોય છે. તેના 40 પ્રશ્નો હોય છે, પૂછાતા હોય છે અને તેને આપણે 50 માર્ક્સનું પૂછાતું હોય છે. એમાં શું શું આવી શકે? તો કે એક analogy, figure matrix, pattern, puzzle, coding decoding, mirror image.
જેવા ચિત્ર સ્વરૂપે આમ પ્રશ્નો પૂછાતા હોય છે કે આ રીતે ભાઈ 4 અથવા તો 5 ચિત્ર આપેલા હોય તમને, એમાંથી કઈ પેટર્નનું ચિત્ર છે, એમાંથી કઈ પેટર્નમાં ચિત્ર ચાલી રહ્યું છે, કઈ કઈ પેટર્ન અલગ પડે છે, અને એ ચિત્ર જો આપણે મિરરમાં એટલે કે દર્પણમાં જોઈએ તો કેવું દેખાશે, જેવા જેવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. એ આપણે અગાઉની સિરીઝમાં પૂછાયેલા પ્રશ્નપત્રો અને મોડલ પ્રશ્નો સોલ્વ કરીશું તો તમને ખ્યાલ આવશે. અંકગણિત. અંકગણિત એટલે કે આપણે ધોરણ 1થી માંડીને અત્યાર સુધી જે ભણ્યા, ધોરણ 5માં બી આપણે જે અત્યારે મેથ ગણિત ભણીએ છીએ એ જ ગણિત આમાં પણ પૂછાતું હોય છે. એના 20 પ્રશ્નો પૂછાશે અને 25 માર્ક્સ મળવાપાત્ર રહેશે. એમાં શું પૂછાશે તો કે સંખ્યાઓ, સરવાળા બાદબાકી, ગુણાકાર ભાગાકાર, ભાગાંક્ષર, દશાંશ, પ્રમાણ, સમય કાર્ય, વિસ્તાર ઘનફળ જેવા વગેરે ક્વેશ્ચન પૂછાશે. ભાષા પરીક્ષા. ભાષા પરીક્ષા એટલે શું? તો કે ભાઈ એક લેંગ્વેજ ટેસ્ટ. આપણી લેંગ્વેજ એટલે ગુજરાતી લેંગ્વેજ. ગુજરાતી લેંગ્વેજને લગતું ટેસ્ટ હોય તો આપણને આવડે જ ભાઈ. તેમાં 20 પ્રશ્નો પૂછાય અને એનું 25 માર્ક્સનો. વાંચન સમજણ. વાંચન સમજણ એટલે શું? તો કે ભાઈ વાંચન સમજણ એટલે આ રીતના એક ફકરો આપેલો હોય, તેના નીચે 1, 2, 3, 4, 5, 4 અથવા તો 5 પ્રશ્નો હોય. આ ફકરોમાંથી વાંચન કરવાનું આપણે, અને એ ફકરામાં જે એને અનુલક્ષીને જ નીચે પ્રશ્નો આપેલા, એટલે આપણે જે પ્રશ્નો પૂછાય છે એ ફકરામાંથી જવાબ શોધીને લખી શકીએ. એટલે કે એકદમ ઇઝી ટોપિક કહેવાય તો ભાઈ આ ભાષા વાંચન સમજણ કહી શકાય. પછી વ્યાકરણ અને શબ્દ ભંડોળ. શબ્દ ભંડોળ પણ આવડતું જ હોય તો ભાઈ સામાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દ વગેરે વગેરે શબ્દો હોય તે તો પછી આપણે રેગ્યુલર ભણતા જ હોય તે આવડતું જ હોય. એટલું ઇઝીલી મસ્ત રીતે ક્વેશ્ચન પેપર પૂછાતું હોય છે અને તમને આવડી જાય એવું જ હોય છે. જો થોડી ઘણી મહેનત કરીએ અને આપણા વિડીયો જોઈએ તો તમને આરામથી તમે નવોદયની પરીક્ષા પાસ કરી શકો. તો જોઈ લઈએ ભાઈ આપણે જે માનસિક એબિલિટીની વાત કરતા હતા તો ભાઈ માનસિક એબિલિટીમાં આ રીતના પ્રશ્નો હોય અને એમાં ખૂટતા ચિત્ર ઉમેરવાના હોય, અલગ અલગ પેટર્ન છે તો આ પેટર્ન કઈ રીતની છે શોધવાની હોય, એમાં કઈ રીતના કઈ આકૃતિ ખૂટે છે એ શોધવાની રહેતી હોય છે વગેરે જેવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. ભાઈ આ અંકગણિત આપણે જે બીજા નંબરનો ટોપિક હતો કે ભાઈ મેન્ટલ એબિલિટીમાં તો જોયું કે આપણે વગેરે વગેરે ચિત્રો પૂછાય છે, તો ભાઈ અંકગણિત, તો અંકગણિતમાં શું પૂછાય? તો ભાઈ અંકગણિતમાં અલગ અલગ સંખ્યાઓ, અલગ અલગ સંખ્યાઓ છે, ગુણાકાર છે, ભાગાકાર છે વગેરે પૂછાતા હોય છે. એ આપણે અગાઉની સિરીઝમાં આ પેપર આપણે સોલ્વ કરીશું. આ ગઈ સાલનું પેપર છે, તે નેક્સ્ટ વિડીયોમાં આપણે સોલ્વ કરીશું. અને આ એક ગુજરાતી ભાષા જે ફકરોવાળું હતું કે ભાઈ આ ફકરો પૂછાય, આ રીતના ફકરો હોય, એમાંથી આ રીતના પ્રશ્નો શોધીને એના જવાબ લખવાના હોય. આ બી ફકરાવાળું છે, ભાઈ ફકરો 1, ફકરો 2, એના નીચે આપેલા ક્વેશ્ચન છે, આ મેથ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે અગાઉની પરીક્ષા 2024ની સાલમાં જે ક્વેશ્ચન પર પ્રશ્નપત્ર પૂછાયું છે તેનું સોલ્યુશન કરીશું અને આપણી જર્ની અગાડી વધારીશું. તો thank you for watching this video.